ટ્રાન્સપોર્ટેશન સતત વિવાદોમાં રહે છે ત્યારે બીઆરટીસી મંદિર નજીક બીઆરટીએસ રૂટમાં બબાલ સર્જાઈ હતી મુસાફરોથી ભરેલી બસ પર રિક્ષા ચાલકોનો હુમલો થયો હતો બીઆરટીએસ રૂટમાં રિક્ષા ચાલકે દાદાગીરી કરી હતી બસ ડ્રાઈવરે હોર્ન મારતા રિક્ષા ચાલકે રિક્ષા સ્લો કરી ઉધના ત્રણ રસ્તા સુધી બીઆરટીએસ રૂટમાં રિક્ષા દોડાવી હતી ઉધના ત્રણ રસ્તા નજીક રિક્ષા ચાલકે અન્ય સાગરિતોને બોલાવી બીઆરટીએસ બસમાં તોડફોડ કરી હતી જેથી મુસાફરોથી ભરેલી બસમાં તોડફોડ થતા પેસેન્જરમાં ભયનો માહોલ પેદા થયો હતો સમગ્ર ઘટના બસના સીસીટીવીના આધારે પોલીસે તપાસ શરૂ કરી હતી રાઠોડ ઓજસ મારું નામ છે બીઆરટીએસ ઇલેક્ટ્રિક બસમાં હું ડ્રાઈવર છું બરાબર સચિનથી જ્યારે હું કામરેજ તરફ જતો હતો ત્યારે દક્ષેશ્વર મંદિરથી બીઆરટીએસમાં રિક્ષાવાળો ઘૂસેલો હતો બરાબર છે તો એ બે ત્રણ કટ ગયા પછી પણ એ બહાર નીકળો નહોતો એટલે મેં કન્ટિન્યુ ઓન મારવાનું ચાલુ કર્યું હતું એ રિક્ષાવાળો એકદમ સ્લો હતો વીસની સ્પીડ ઉપર એની રિક્ષા હતી બરાબર બે ત્રણ કટ ગયા પછી ભાઈ એ બહાર ન નીકળ્યો એટલે મેં ઓન મારવાનું ચાલુ કર્યું તો આગળ જઈ રિક્ષા ક્રોસ કરી અને મારી ઉપર હુમલો કરવાનો પ્રયાસ કર્યો સાતથી આઠ જણા હતા એ રિક્ષાવાળા લોકો ગાડીમાં પેસેન્જર પંદરેક પેસેન્જર હતા ગુરુદ્વારા પાસેથી રિક્ષા આગળ જ્યારે ઊભી રખાવી મારી બરોબર છે ત્યારે આગળની રીક્ષામાંથી સાતથી આઠ જણા ઉતરેલા હતા બે રીક્ષાઓ હતી ટોટલ મારી રિક્ષા ઊભી રખાવીને દંડાને એવું બધું લઈને ઉતરેલા હતા એ મેન ગ્લાસ ફોડી નાખેલો છે એક અને સાઈડમાં જે ઇમરજન્સી એક્ઝિટ વિડિયો જે વિન્ડો આવે ને એ બી ફોડી નાખેલો છે અને મારે આગળ સીસીટીવીમાં બધું રેકોર્ડ થઈ ગયેલું છે કેમેરામાં